તો એમાં એવું થાય કે પેલા સાધુ હતા એક, તમે વાર્તા કથા સાંભળી હશે કદાચ. એક સાધુ હતા અને સાધુ રોજ ભિક્ષા માંગવા અને મંદિરે દર્શન કરવા માટે ગામમાં જાય. હવે ગામમાં જ્યારે નીકળે ને તો કમંડલ હાથમાં લીધું હોય, ચીપિયો હાથમાં લીધું હોય, અલખ નિરંજન, બેટા ભિક્ષા દે, બેટા આંટા દે, એમ કરીને ઘરે ઘરેથી આંટો લે, એમાંથી રોટી બનાવીને પાવે, પોતે જમે, પોતાની મઢુલી પર આવેલા સંતોને ભિખારીઓને પણ જમાડે. હવે બન્યું એક દિવસ એવું કે ગામમાં એક જગ્યાએ કોઈની પત્ની મરી ગયા. મહારાજ ત્યાંથી નીકળ્યા સાધુ. હા, સાધુ તો ચલતા ભલા. હા, સાધુ નીકળ્યા અને ચાલતા ચાલતા ત્યાંથી પસાર થતા હતા અને પેલા ભાઈ રોતા હતા કે મારા પત્ની મરી ગયા, પ્રેમ હતો, રડતા હતા. એટલે પેલા સાધુ એવું કીધું, અલે ભલા માણસ, એનું જીવન પૂરું થયું, તારા સાથે આટલો નાતો હતો, તારે રડાય? આવું ના રડાય, એ મરી ગયા તે મરી ગયા, રડવાનું નહીં, તું જાણતો નથી ભક્તિ કરવાની, મજામાં રહેવાનું. હા, સમય નીકળતો ગયો. બીજી વાર થોડા દિવસો પછી કોઈ બીજાનું મરણ થયું તો ત્યાં પણ આવી રીતે રડતા જોયા. એટલે બધાને વચ્ચે બેસીને સાધુજીએ એક જ ઉપદેશ આપ્યો, મોટો ઉપદેશ. મરે આપણી સાથેનું લેણા દેણા પૂરી થઈ એટલે ગયા, મરી ગયા તો હવે જવા દેવાના, આપણે કાયમ એમનું ભગવાનનું નામ લેવાનું, એમની પાછળ આનંદ કરવાનો, શાંતિ રાખવાની, રડવાનું નહીં. આવું સાધુ ઉપદેશ દે. જ્યાં જ્યાં પણ એને તક મળે એટલે સાધુ એક જ ઉપદેશ આપે, જવાવાળા જાય, આપણે આપણી રીતે ભગવાનનું નામ લેવાનું, મસ્ત રહેવાનું. હા, બન્યું એવું એક દિવસ એ સાધુની બકરી મરી ગઈ. હા, એ સાધુની બકરી મરી ગઈ અને પછી જે સાધુજીએ બાંગ પોકારીને રડવા બેઠા કે મારી બકરી મરી ગઈ, મારી બકરી, અરર મારી બકરી મરી ગઈ, આ તો હવાર હાંજ પાંચસો ગ્રામ દૂધ દેતી હતી, ભલા માણસ હવે એ બકરી વગર મને દૂધ કોણ દેશે, અરર અરર મારી બકરી મરી ગઈ, આ રોટલાની હારે હું તો દૂધ પીતો હતો, અરર અરર મારી બકરી મરી ગઈ, મારી બકરી મરી ગઈ. અને આવી ધમપછાડા સાધુએ નાખ્યા ને એટલે ગામવાળા બધા ભેગા થયા અને ભેગા થઈને મહારાજને મળવા આવ્યા કે શું થયું મહારાજ, શું થયું, આટલું કેમ રડો છો, તમે તો બધાને કહો છો કે રડવાનું નહીં, એટલે કેમ રડો છો? તે અરે કે જવા દો, મારી બકરી એકની એક બકરી મરી ગઈ. હા, એટલે કહેવાની વાતનો એક જ અર્થ છે કે અહીંથી ઉપદેશ દેવો સહેલો છે, પણ જો તમે તમારી કહેવાય ને કે ગોળ ન ખાતા, એમ હું તમને કહું, પણ એ પહેલા મારે ગોળ છોડવો પડે તો તમારા પર એટલી અસર મારા શબ્દોની, મારા ઉપદેશની થઈ શકે. એટલે હંમેશા ભગવાન ઉપર પૂર્ણ વિશ્વાસ રાખીને આગળ ચાલવાનું. શ્રોતાઓના નિયમમાં કીધું છે કે તમે જ્યારે પણ તમારા રૂમથી નીકળો, આપણે તો અહીંયા ઘર નથી, આપણા રૂમથી નીકળીએ છીએ, તો પણ ઘરે જ્યારે પણ કથા હોય ને ક્યાંક જાઓ ત્યારે ઘરેથી નીકળતી વખતે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય અંબે જય અંબે જય અંબે જય અંબે. આમ ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા કથામાં જવાનું.